નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે બારડોલીની ઉમરખ કોલેજ ખાતે સુરત ડિંડોલીના ધારાસભ્ય સંગીતાબેન પાટીલના અધ્યક્ષસ્થાને વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. વાત કરીએ તો કામદારોના આંદોલનથી થયો હતો, જેને પાછળથી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વાર્ષિક ઉજવણી તરીકે મનાવવામાં આવે છે, જે અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિશ્વ મહિલા દિવસના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત બારડોલીના વિદ્યાભારતી કોલેજ ઉમરાખ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી મહિલા સશક્તિકરણના ઉદાહરણને પૂરું પાડ્યું તેવી મહિલાઓને સન્માન કરવામાં આવ્યું હતું, તો સાથે જ સરકારની વિવિધ યોજનાઓના વિશે માહિતગાર પણ કરવામાં આવ્યા હતા.
આજે બારડોલી ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઉભરાટ કોલેજ ખાતે વિશ્વ મહિલા દિન નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રમાં યોગદાન આપતી મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યું હતું અને કે રાજ્ય સરકારની જે કામગીરી છે એ કામગીરીથી અવગત કરવામાં આવ્યું હતું. આજે અલગ અલગ ક્ષેત્રમાં જેવી રીતે મહિલાઓ કામ કરી રહી છે, આજ આજે મહિલાઓ પુરુષ સમોવડી બનીને અગ્રેસર થઈ રહી છે. સામાજિક ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, સમોવડી બની બનીને પરિવારને મદદરૂપ થઈ રહી છે અને એના માટે આજે સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે જ્યારે દેશની વિચારસરણી બદલી છે, મહિલાઓ પ્રત્યેની વિચારસરણી બદલી છે, ત્યારે વિશ્વ મહિલા દિન નિમિત્તે અહીં બારડોલી ખાતે મને આમંત્રણ આપીને બોલાવવામાં આવ્યું હતું. આજે હું આવી છું. ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વિશ્વની દરેકને, દરેક માતા બહેનોને આ આજના દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.
મારું નામ લીનાબેન કાનાણી છે. હું સુરતથી આવી છું. આંતરરાષ્ટ્રીય મહિલા વિશ્વ દિનની ઉજવણી નિમિત્તે ગામ ખાતે વિશ્વ મહિલા દિનનું આયોજન કરવામાં આવેલું હતું, મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી અંતર્ગત.